શાંતિથી સાંભળો. હે વત્સ, મનુષ્યલોક અને સર્વલોકમાં પણ અતિ દુર્લભ અને મહાદુર્લભ આપનારું એક વ્રત છે. તે એ મને તમારા પર ઘણો સ્નેહ હોવાથી હું આપને તે જણાવું છું. એ સત્યનારાયણ સત્યનારાયણનું એ વ્રત છે કે તેને સારી રીતે વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકમાં સુખ મેળવી જીવનના અંતે પરલોકમાં મોક્ષ પર પ્રાપ્ત કરીને કરી શકે છે. વિષ્ણુ ભગવાનનું આ વાક્ય સાંભળી નારદજી બોલ્યા કે સત્યનારાયણ ભગવાનના આ વ્રતનો ફળ શું છે? એ વ્રતનો વિધિ વ્રત શું છે? આ પ્રમ આ વ્રત કોણે કર્યું અને આ વ્રત ક્યારે કરવું તે બધું મને વિસ્તારથી કહો. ભગવાન બોલ્યા, હે નારદજી, હે નારદ મુનિ, આ વ્રત ત્રિવિધ દુઃખો તથા શોક વગેરેનો નાશ કરનારું છે, સંપત્તિ વધારે છે. વળી આ વ્રત સ્વાભાવિક રીતની સંતૃપ્તિ પણ આપનારું તેમજ વિજય આપનારું છે. કોઈ પણ દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી મનુષ્ય આ વ્રત કરી શકે છે. શ્રી સત્યનારાયણનું આ વ્રત પૂજન માણસે ધર્મપરાયણ થઈ બ્રાહ્મણો, કુટુંબીજનો, મિત્રો તથા સંબંધીઓ સાથે સાયંકાળે રાત્રિએ સારંભ કરવું. પ્રસાદ માટે લોટ, દૂધ, ઘી, ખાંડ વગેરે સવાય પ્રમાણમાં લઈ શીરો તૈયાર કરવો. પ્રસાદમાં ફળ ફળાદીમાં કેળા વગેરે લઈ ભક્તિથી નિવેદ કરવો. કોઈ કારણસર ઘઉંનો લોટ ન મળે તો ચોખાનો લોટ અને સાકર ન મળે તો ગોળ વાપરવો. આ બધી ખાદ્ય સામગ્રી સવાય કરી એકથી ધરાવવી. પોતાના સગા સંબંધીઓ અને સ્નેહીજનો તથા સાથે કથા કરી બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપી. પછી ભાઈ ભાંડવો સ્નેહીઓને બ્રાહ્મણને ભોજન કરાવવું. પોતે પણ સત્યનારાયણનો પ્રસાદ લેવો. પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતપોતાને ઘરે જવું. આ પ્રમાણે સત્યનારાયણનું વ્રત કરવાથી મનુષ્યને પોતે ઈચ્છેલી વસ્તુની પ્રાપ્તિ થાય છે અને તેની મનોકામના સિદ્ધ થાય છે. વિશેષમાં કળયુગમાં પૃથ્વી પર સુખી થવાનો આ એક જ સરળ ઉપાય છે. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. પેલો અધ્યાય શ્રી ગોવર્ધન નાથ કી જય. હવે અધ્યાય બીજો આવે છે, બ્રાહ્મણ અને કઠિયારાની વાર્તા આવે છે. સૂતજી બોલ્યા, હે મુનિઓ, આ વ્રત પૂર્વે જેણે જેણે કર્યું હતું તે વ્રત વૃત્તાંત હું તમને કહું છું. રમણીય એવી પવિત્ર કાશી નગરીમાં એક અતિ નિર્ધન ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણ ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી ઉપર ભિક્ષા માંગવા સવારથી સાંજ ભટકતો હતો. તે બ્રાહ્મણને દુઃખી જોઈ બ્રાહ્મણો પ્રત્યે પ્રેમ રાખનારા વિષ્ણુ ભગવાન એક બ્રાહ્મણનું રૂપ લઈને ભિક્ષા માગતા દરિદ્ર બ્રાહ્મણને આદરથી પૂછ્યું, હે બ્રાહ્મણ, માનવ જાતિમાં શ્રેષ્ઠ એવા તમે ઘણા દુઃખી થઈ પૃથ્વી ઉપર રોજ શા માટે ફરે છો? હું હું તમારા દુઃખનું કારણ સાંભળવા ઈચ્છું છું, માટે તે તમે મને કહો.
બ્રાહ્મણ બોલ્યો, હું અતિ દરિદ્ર બ્રાહ્મણ છું. હું પેટના પોષણ માટે માટે પૃથ્વી ઉપર સવારથી સાંજ ભીખ માગવા માટે ભટકું છું. જો આપ મારું આ દરિદ્ર દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો તો કૃપા કરીને મને કહો. વૃદ્ધ બ્રાહ્મણ બોલ્યા, જે શ્રી સત્યનારાયણને નામે ઓળખાય છે એવા વિષ્ણુ ભગવાન સર્વ વસ્તુને આપનારા છે, તેનું તમે વ્રત પૂજન કરો અને વ્રત પૂજન બહુ ઉત્તમ છે અને એને કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય છે. વધુમાં તે વ્રત પૂજનનો વિધાન પણ કાળજીથી કરવાથી સમજાવી અને વૃદ્ધ બ્રાહ્મણના વેશધારી ભગવાન સત્યનારાયણ વિષ્ણુ ભગવાન ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા. વૃદ્ધ બ્રાહ્મણે જે વ્રત કર્યું હતું તે વ્રત હું અવશ્ય કરીશ એવા દ્રઢ નિશાન કરી તે વિચાર કરવા લાગ્યો વિચાર કરવા લાગ્યો. બ્રાહ્મણને નિંદા કરવા લાગીને બ્રાહ્મણ ભિક્ષા માગવા માટે નગરમાં ગયો અને બન્યું પણ એવું, તે દિવસે તે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતા પુષ્કળ દ્રવ્ય પ્રાપ્ત થયું. તેને મનમાં ને મનમાં ભગવાનનો ઉપકાર માની અને ઘેર જઈને તેમણે એ દ્રવ્યની સગાવાલાઓને મિત્રો સાથે કરી શ્રી સત્યનારાયણ ભગવાનનું તેને વ્રત પૂજન કર્યું. એ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થયો અને ખૂબ સંપત્તિ સંપત્તિવાન થયો અને શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ તેમણે પ્રાપ્ત કરી. તે દિવસથી માંડી મહિને ને મહિને અને યોગ્ય દિવસે અને દર પૂર્ણિમાને દિવસે શ્રી સત્યનારાયણનું વ્રત કરવા માંડ્યું. આ પ્રમાણે સત્યનારાયણનું વ્રત કરી સર્વ પાપમાંથી તે મુક્ત થયો, તેને મોક્ષ પામ્યો. હે બ્રાહ્મણો, જે જે માણસ પૃથ્વી ઉપર વિધિપૂર્વક શ્રી સત્યનારાયણનું વ્રત કરશે તેના સર્વ દુઃખનો નાશ પામશે. આમ ભગવાન શ્રી સત્યનારાયણે મહાત્મા શ્રી નારદ નારદ મુનિએ વ્રત વિશે જે કહ્યું હતું તે મેં કહ્યું, ઋષિ મુનિઓ, તમને જે કહ્યું તે તમે બીજું શું કહો તે સાંભળો. ઋષિઓ બોલ્યા, હે સૂત પુરાણી, તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને જાણ્યું? આ પૃથ્વી ઉપર તે વ્રત કોણે કહ્યું? એ બધું અમે સાંભળવા ઈચ્છીએ છીએ, જેથી તે અમને આ વ્રત ઉપર શ્રદ્ધા ઉત્પન્ન થાય છે. સૂતજી બોલ્યા, હે સર્વ મુનિઓ, જેણે જેણે પૃથ્વી ઉપર આ વ્રત કર્યું હતું તેની કથા તમે સાંભળો. એક દિવસ એક શ્રેષ્ઠ બ્રાહ્મણ શતાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીનો અને મિત્રો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરતો હતો. એ વખતે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતિનો માણસ કઠિયારો તેના ઘર પાસે આવ્યો અને લાકડા બહાર મૂકી અને તે બ્રાહ્મણના ઘરમાં ગયો. તરસથી પીડાતો અને ચોરી લીધા. ઓમ જય કાના કાળા, નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી, ગાલી.
મંત્ર કીજો ગાયોને ચારી. ઓમ જય કાના કાળા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રયાનમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિત.
ગૌરમ કરુણાવતારમ સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિત. એ મારા પ્રેમની થાળી
મારા પ્રેમની થાળી લવિંગ સોપારીને પાન.
સોપારીને પાનના.